આજે એક સરસ મજાની મિસરી ફિલ્મમાં તમને એક ભૂમિકા કરવા પ્રોમો ઇવેન્ટ.
યા, પ્રોમો ઇવેન્ટ છે આખી દેવકી સાથે.
હવે એક જ સવાલ મારે તમને પૂછવો છે, આ પોસ્ટર જોઈ
હમ ઓકે.
અમે તમને અહીંયા ને અહીંયા ક્યારે જોઈશું?
<laughs> જો માનસી અને રોનક બંને જે છે ને એ બહુ સારા મિત્રો છે. બંને ગોઠવાઈ ગયેલા છે પોતપોતાના જીવનની અંદર સરસ રીતે. મારા તો મિત્રો છે અને પાર્થિવ અને માનસી ભેગા મળવા આવે, રોનક અને એમના ફિયોન્સ સાથે તો અમે સાથે ઓસ્ટ્રેલિયાની અંદર હતા. તો હું એમ કહેતો હોઉં છું કે જે ગોઠવાઈ જતા હોય છે ને એમને સામેથી મળી જતું હોય છે, એમને શોધવા નથી જવું પડતું હતું. એટલે આ મોમેન્ટમાં તમે મને જોશો તો મેં એવી રાજીનામું આપ્યું હોત તો હું આ ટી શર્ટમાં ના આવતો હોત, જભામાં આવતો હોત, માળાઓ પહેરી હોત, બહાર બધી દેખાય એવી, અંદર ના નાખી દીધી હોત જે ચેઇન પહેરેલા છે. એટલે જોશો પણ એ નક્કી કરશે ઉપરવાળો. મિશ્રી જે છે એમાં એવું છે કે તમે કોની સાથે રહેવાનો છો ને, તમે કોને ચાહવાના છો ને એ તમે નક્કી કરી શકો. તમે આખી દુનિયાને ચાહી શકો ધારો તો, પણ કોની સાથે તમારે રહેવું છે ને એમાં એકલા તમે નક્કી નથી કરી શકતા. એમાં બીજી એક વ્યક્તિ પણ હોય છે જેને પણ હા પાડીને નક્કી કરવું પડે છે કે હા, મારી તૈયારી છે, અને એ તૈયારી હોય તો જ એમાં મિશ્રી રહે છે, નહીતર તો પછી મિશ્રીવાળું દહીં પણ હોય ને એ ધીરે ધીરે ખાટું થઈ જાય તો ફેંકી દેવું પડે.
ખૂબ ખૂબ અભિનંદન. 2026માં અમે તમને આવા પોઝમાં જોઈએ એવી આશા કરું.
અરે તમને ફોટો પાડવાનો મોકો આપશું પોસ્ટ થશે તો.
<laughs> Thank you, thank.